ભાઈઓ, બહેનો અને બાળકો અને વાલા વડીલો, તમને એમ થશે કે હાથમાં બેલ લઈને આવ્યો એટલે આ કોઈ પટ્ટાવાળો હશે. હા, હું પટ્ટાવાળો છું. સમય પૂરો થાય એટલે આ બેલ વગાડું છું. પણ આ બેલ જેવો તેવો નથી હો. આ બેલ ત્યારે જ વગાડું છું જ્યારે કોઈને ચેતવવા હોય કે કોઈને યાદ અપાવવું હોય કે હવે પીરિયડ પૂરો થયો. જુઓ, હવે આ બેલ વગાડીશ ને એટલે બધા બાળકો એમ માનીને બહાર આવશે કે પીરિયડ પૂરો થયો. બરાબર ને?
હા, બરાબર.
ખરેખર આ ધરતી પર માણસને રહેવાનો પીરિયડ હવે પૂરો થવા આવ્યો છે.
હે? શું વાત કરો છો?
Don't worry, ચિંતા કરો નહીં, ડરો નહીં, પણ હજુ એક તક આપણા સૌ પાસે છે.
કઈ તક?
પર્યાવરણને બચાવવાની.
પર્યાવરણ?
હા હા દોસ્તો, પર્યાવરણ. પર્યાવરણ એટલે જળ, જંગલ અને જાનવર. દોસ્તો, આપણે પ્રકૃતિના નિયમોનું પાલન કરતા નથી એટલે ધરતી આપણાથી નારાજ થઈ ગઈ છે. તમારે જોવું છે ધરતી ઈશ્વર પાસે દુઃખી થઈ અને કેવી પ્રાર્થના કરે છે?
હા.
તો ચાલો, તમને લઈ જાઉં છું હવે ભગવાન વિષ્ણુના દરબારમાં.
નારાયણ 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 નારાયણ.
પધારો દેવર્ષિ, શું સમાચાર છે પૃથ્વી દેવીના?
પ્રભુ, આપ તો અંતર્યામી છો.
ધરતીના દુઃખથી તમે પણ વિદિત છો. હું તો માત્ર નિમિત્ત છું. નારાયણ નારાયણ.
સુખ હોય કે દુઃખ, એના માટે કર્મો જ નિમિત્ત બનતા હોય છે દેવર્ષિ.
જી ભગવન, પણ ધરતીનું દુઃખ હવે મારાથી જોઈ શકાતું નથી. પ્રભુ, જો આપ આજ્ઞા આપો તો ધરતીને જ અહીં બોલાવી આપું. નારાયણ નારાયણ.
દેવર્ષિ, તમારે આજ્ઞાની રાહ જોવાની ના હોય. તમે તો સાચા ખબરપત્રી છો. જાઓ, જલ્દી બોલાવો ધરતી દેવીને.
જી પ્રભુ. નારાયણ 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 નારાયણ.
મારા પાલનહાર એવા પ્રભુ શ્રી વિષ્ણુને મારા પ્રણામ.
અરે દેવી, તમારી આવી હાલત?
જી પ્રભુ, મારા પર મનુષ્યો અત્યાચાર કરી રહ્યા છે. મારા સંતાન સમા વૃક્ષોનું નિકંદન કાઢી રહ્યા છે. એક પછી એક મારા સંતાનોની હત્યા થઈ રહી છે, એટલે વરુણદેવ પણ નારાજ થયા છે. પ્રભુ, વાદળો આવતા નથી, આવે તો વરસ્યા વગર ચાલ્યા જાય છે. પ્રભુ, મારા શણગાર જેવા ઝરણા, નદી, નાળા સુકાઈ રહ્યા છે. એક સમયે મારી હરિયાળી જાજમ પર વિહાર કરતા એક પછી એક પ્રાણીઓ પણ હવે વિદાય લઈ રહ્યા છે. મશીનો અને વાહનોના ઘોંઘાટમાં પક્ષીઓના કલરવ પણ હવે બંધ થવા લાગ્યા છે. પ્રભુ, મને આ મનુષ્યોથી બચાવો, બચાવો પ્રભુ, બચાવો.
શાંત થાઓ દેવી, શાંત થાઓ. આ મનુષ્યોને સમજાવવા અને તમારી રક્ષા કરવા હું પૃથ્વી પર એક Global Bell મોકલું છું. એ જ ભાવિ પેઢીને પ્લાસ્ટિક નામના રાક્ષસ સામે કેમ લડવું, જળ જંગલ કેમ બચાવવા, એ નાના મોટા સૌને સમજાવશે.
જી મારા કરુણા નિધાન.
ચાલો, મારે તો પ્રભુએ સોંપેલું કામ નિષ્ઠાથી પૂરું કરવાનું છે. એની શરૂઆત અહીંથી જ કરીએ. જુઓ, આ છે આપણો ભૂતકાળ. અરે એ એ સોનું, સોનું, અરે ભોલું, અરે મુન્ના, અરે તમે તમે નળ ખુલ્લો મૂકીને ક્યાં ચાલ્યા? નળ તો બંધ કરો. અરે બેટા, પાણીનો વેડફાટ થાય છે. અરે આ પાણીનો નળ ખુલ્લો રાખીને ક્યાં ચાલ્યા? અરે નળ બંધ કરો, બંધ કરો. જોયું ને, ભૂતકાળમાં પાણી મફત મળતું હતું, તો આ બાળકોએ પાણીને કેવું વેડફી નાખ્યું. આવો હવે વર્તમાનના વર્ગના બાળકો પાસે લઈ જાઓ.
पानी दो, पानी दो, पैसा लो भैया पानी दो, पानी लो, पानी दो, पैसा लो भैया पानी दो, पानी दो, पानी दो, पैसा लो भैया पानी दो, पानी दो, पानी दो, पैसा लो भैया पानी दो।
लो भैया, ये दस रुपया और पानी की बोतल भर दो।
अल्लाह के नाम पे दे दे बाबा, भगवान के वास्ते दे दे।
लो बाबा, एक रुपया।
नहीं बच्चा, मुझे खाने को तो मिल गया, लेकिन पानी पीने की बोतल खरीदने के लिए पैसे नहीं। बेटा, तुम्हारी बोतल से थोड़ा पानी दो ना।
सॉरी बाबा, पानी तो इतना ही है और शाम तक इससे ही प्यास बुझानी है।
अरे कोई पानी पिला दो बाबा, पानी की बोतल दिला दो बाबा, पानी पिला दो।
જોયું ને દોસ્તો, પાણી હવે બોટલમાં વેચાવા લાગ્યું. દોસ્તો, ડબલ્યુ એચ ઓ એટલે કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન દ્વારા એક એવો અંદાજ વ્યક્ત કરાયો છે કે આજે દુનિયામાં એક બિલિયન એટલે કે સો કરોડ લોકો એવા છે જેને સ્વચ્છ પીવાનું પાણી મળતું નથી અને દરરોજ હજારો લોકો અસ્વચ્છ પાણી પીવાના કારણે મૃત્યુ પામે છે. એક તરફ દુનિયાની વસ્તી વધી રહી છે, બીજી તરફ પાણીના સ્ત્રોત ઘટતા જાય છે. પાણી મેળવવા ધરતીને આપણે વીંધી નાખી છે. આજે આપણે ધરતી પાસેથી જેટલું લઈ લીધું છે તેટલું પાછું આપ્યું નથી. આપણે અનેક શોધ કરી પણ પાણીનો વિકલ્પ હજુ સુધી શોધી શક્યા નથી. એના માટે તો આજે ઈશ્વરને જ પ્રાર્થના કરવી પડે છે. આકાશમાંથી વરસતા પાણીનો સંગ્રહ એકમાત્ર ધરતી જ કરે છે અને આપણે બધાએ તેને પણ ઉલેચી ઉલેચીને ખાલી કરી દીધી છે. જો આમ જ રહ્યું તો આપણું ભવિષ્ય કેવું હશે?
पानी दो भैया पानी दो, ये दो हजार का नोट लो, पानी की एक बोतल दो, पानी दो भैया पानी दो, ये दो हजार का नोट लो, पानी की एक बोतल दो।
સોરી દોસ્તો, મેરે પાસ સિર્ફ એક હી બોતલ બચી હૈ.
मेरे पापा पुलिस कमिश्नर हैं, मुझे ये पानी की बोतल दे दो।
नहीं, इसे मत देना, मैं अपने पापा को फोन करता हूँ। मेरे पापा यहाँ के एम एल ए हैं, ये बोतल मुझे ही मिलनी चाहिए।
नहीं, ये बोतल मुझे मिलनी चाहिए।
नहीं, ये मेरे पापा यहाँ के एम एल है, ये बोतल।
नहीं नहीं, मेरे पापा यहाँ के पुलिस वाले हैं, मुझे ये बोतल नहीं चाहिए।
तू चुप, मैं तुझे देख लूंगा।
मेरे मेरे पापा, मैं भी तुझे देख लूंगा।
मैं चल इधर आ, मैं तुझे मजा चखाता हूँ।
न, नहीं, मैं तेरे को नहीं छोड़ूंगा।
चुप, भले मैं तुझे, तू निकल।
इधर आ, तू निकल स्कूल से निकल, अब फिर तुझे दिखाऊंगा।
चुप, चल, मैं तुझे मजा चखाता हूँ, अभी तू इधर आ।
મિત્રો, આ લડાઈની હજુ તો શરૂઆત છે. જો પાણી નહીં બચાવીએ, ચેક ડેમ નહીં બાંધીએ અને પ્રતિ વ્યક્તિ બસો વૃક્ષ નહીં વાવીએ તો એક શહેર બીજા શહેર સાથે, એક રાજ્ય બીજા રાજ્ય સાથે અને એક દેશ બીજા દેશ સાથે લડશે. મિત્રો, હવે પછીનું વિશ્વયુદ્ધ પાણી માટે થાય એ પહેલાં જાગી જાઓ મિત્રો, જાગી જાઓ. પાણી બચાવો, ચેકડેમ બાંધો, વૃક્ષ વાવો, પ્રતિ વ્યક્તિ બસો વૃક્ષ વાવો. મિત્રો, જાગી જાઓ, જાગી જાઓ મિત્રો, જાગી જાઓ.
पानी की है ये कहानी,
पानी की है ये कहानी,
हमने तो जानी न मानी,
हमने तो जानी न मानी।
सागर से बनते हैं बादल, बादल ने बरसाया धरती पर ये पानी,
धरती पर ये पानी।
पानी बहने लगा, सबको कहने लगा, मुझे बचा लो बचा लो, वरना मैं तो सागर में जा रहा हूं, जा रहा हूं।
किसी ने न सुनी पानी की बानी,
किसी ने न सुनी पानी की बानी।
आखिर धरती ने गोद फैलाई,
आखिर धरती ने गोद फैलाई।
पानी को रोका फिर मुस्काई, धरती को हमने कर दी खाली,
धरती को हमने कर दी खाली।
आज धरती रो रही है, ईश्वर के हर्ष अश्रु को खो रही है।
मोती है बूंदे संभालो पानी,
बचा लो पानी, बचा लो पानी, ओ धरती के लाल, बचा लो पानी।